અત્યારે દર્શકભાઈનો કોમેડી વિડીયો હાલતો હતો, તો અત્યારે આમ જો કેવો લુક કરી નાખ્યો છે એનો.
ચપરી અલ્ટ્રા પ્રોમેક્સ.
હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ પપ્પાની બધા વયા ગયા છે બાટલા દેવા. મમ્મી જો અહીંયા બાળ મંદિરે જવા હાટું તૈયાર થાય છે. હર્ષ ક્યાં વયો ગયો?
મારે તો જવું પડે, ત્યાંથી નીકળવું કેમ? ને આડો રમે છે.
<laughs> એ તે ત્યાં પાસે ત્યાંથી પડખે જ નીકળે તો પાછો વાહે થાય, એટલે એને ખબર વિનાનું જવું પડે. જો અહીંયા રમે છે હર્ષ. કયા વયો ગયો હે હર્ષ? એ શું કરશો? એને આ નાના નાના છોકરા રમવાનું એને બહુ હાલ લાગે, તો આપણને ખબર ન હોય તો દોડીને વયો જાય બસ રમવા, આપણે ગોતા કરીએ એને. તો હાલો, અત્યારમાં નાસ્તો તો કરી લીધો છે અને અત્યારે ઠામડા ને એવું બધું ઉટકવાનું છે અને ઘરનું કામ છે એ કરી નાખીએ આપણે, પછી મળીએ પાછા. તો પાછું અત્યારમાં જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, જો સાટા આવે કાયમ કાયમ વરસાદ તો હાવ હેરાન કરી દીધા. લાઈક કરી દે તો, લાઈક લાઈક, શોખ નહીં લાઈક. હા હવે લાઈક, હવે શોખ થતો. હવે ઠેકડા મારતો જો, આવું છે એનું કાંઈક ઠેકડા મારવાનું. મને દે લે, અડધી ખાઈને પછી હે હાલે ડિસ્કો કરતો, ડિસ્કો કરતો એલા. હા હા. તો અત્યારે હર્ષને તે માઇન્ડ માઇન્ડ હુડાઈ દીધો. જાય હું તો હવે જવાનું છે રાંધવા. તો હાલો હવે કાંઈક રાંધી નાખી, બપોરનો સમય થઈ ગયો છે અને પપ્પાની ઈ તે આવીને વૈયા ગયા. આપણે પાછા 2-2:30 વાગે પાછા વી આવશે. થોડા બાટલા હતા ને એટલે અત્યારે બપોરે ને બપોરે છૂટા થઈ જાય. તો હાલો હવે આપણે ખાયા ગામાં રાંધી નાખી. અને અત્યારે વરસાદ એ તે જો ઘડીએ ને ઘડીએ વરસાદ આવે છે, તો કોરું જ ન થવા દે, તો માંડ માંડ જેવું તેવું કોરું થાય તો પાછું પલાળી દે. ફાઇનલી મિત્રો અત્યારે બપોર થઈ ગયા છે અને અત્યારે બપોરના 2:30 વાગ્યા છે. અત્યારે અમે તો બપોરા કરી લીધા છે. હવે મમ્મી ને પપ્પા ની હજી આવ્યા નથી, આવશે તો એ બપોરા કરી લે. અને હર્ષ અહીંયા હુવાની તૈયારી કરે છે. હર્ષ હુઈ જવું છે કે? હે હુઈ જવું કે? હુઈ જવું કે? હે લે હુઈ જવું કે? હુઈ જા. લાઈક કર દે તો, લાઈક શોખ થતો. હાલો અત્યારે બપોરા તો કરી લીધા છે, તો હવે ઠામડા ને એવું ધોઈ નાખીએ ને પછી નવરા થઈ જાય, પછી જવાનું છે કોમેડી વિડીયો બનાવવા. તો જલ્દી જલ્દી નવરા થઈ જાય ને પછી જાય કોમેડી વિડીયો બનાવવા. અને અત્યારે મમ્મી ત્યાં આવી જશે અને હર્ષભાઈ એ જાય ખાવા બેસી ગયા. શું કરશો?
એને તો સોળેલું ખવડાવવું પણ તીખું લાગે છે.
હે ખાવા બેઠો?
હા કહી દે.
આમાં હર્ષભાઈ જો ખાતો ખાતો વી આવ્યો જો દડે રમવા, દડે રમવા આવ્યો. હે જો મોઢામાં જો ખાતો ખાતો પાણી નથી પીધું કા, એનથી દડાનો ઘા નથી થતો ને તે પછી રીંસ ચડે ને તે ગમે એમ મારવા મળે. અત્યારે કપડાં ને બધું ધોઈને નવરી થઈ ગઈ છું. અને અહીંયા જો એસકે ને dk bhai ને અનિતાબેન ને બધા બનાવે છે વીડિયો, કોમેડી વીડિયો બનાવો.
હા, શૂટ શરૂ છે કોમેડી.
સારું, બનાવો બનાવો. હે હું નથી અહીંયા હું લોહી કાઢ આમ કેતા આમ કેતા આમ કેતા જો ને જો અહીંયા શૂટિંગ કરે છે જો.
લા, એ ખોટી ન્યૂઝ નથી. તે પેલા કપડા તો કેવા પહેરેલા છે.
અને જો ડિસ્કો કરવાનો મોકો મળી ગયો. અત્યારે દર્શકભાઈનો કોમેડી વીડિયો હાલતો હતો, તો અત્યારે આમ જો કેવો લુક કરી નાખ્યો છે એનો.
ચપરી અલ્ટ્રા પ્રોમેક્સ.
હા, આ ઉપર ચોટલી વાળી જો શૂટિંગ કરો કે ફોટો પાડો. તો અત્યારે દર્શકભાઈનો રીતે વીડિયો બની જશે.
આ છે મોટી લાગે લાંબી.
અને આ કે કે સા બનાવી, તો હાલો આપણે સા બનાવી નાખી.
ઝાઝ ગામ દૂધ પીડું, ચા બનાવી પછી પાછા બે વિડીયો બનાવવાના છે.
હાલો. અને આને તો ઊંઘ જ નથી આવતી કા, એ કેવું શીખી ગયો? ઉભો રહેતા હે હું નથી.
એક્શન. સદન તમે
અને ભાઈ મમ્મીએ ના,
યાદ છે
અને ભાઈ તને યાદ છે ને કે મમ્મીએ પૈસા લેવા ના, અને ભાઈ તને ના પાડેલી છે ને?
કે પાણી પી લે કે પાણી પી લે કે.
તો આવી બધી તકલીફ થાય કોમેડી વીડિયો બનાવવામાં. કેટલી કેટલી વખત બોલી તો એ માઇન્ડ હરખું બોલાય, એમાંય તે કારક કારક ભૂલાઈ જાય શબ્દો ને એવી રીતનું હંધું થાય.
ભાઈ તને યાદ છે ને મમ્મીએ તને, ભાઈ તને યાદ છે ને મમ્મીએ તને મહેમાન.
તો એવી રીતના અમે કોમેડી વીડિયો બનાવી. હર્ષનું રમવાનું જો ઊંધી ખુરશી પસાડીને પછી માથે બેસી ગયો કા. ઓય બાપા, ગોળી મારી દીધી. લે લે, ભાગો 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 ભાગો. હર્ષે ગોળી મારી દીધી. એ લ્યો ભાગો, એ લ્યો એ લ્યો એ લ્યો, ગોળી મારી દીધી. લ્યો, આપણે કોમેડી વીડિયો બનીને થઈ જશે તૈયાર. કેમ dk bhai, થઈ જાય નવરા?
નવીરા તો તમે થઈ ગયા, અમે નથી હજી એડિટિંગ ને બધું બાકી છે હજી કરવાનું.
અમે કઈ નવરા નથી થયા, અમારે રાંધવા નહીં જોવે.
બ્રેક તો લીધો, બ્રેક લઈ લીધો આપણે.
બ્રેક લીધો. તમે નવરા થઈ ગયા તો હવે જાઓ તમારું કામ કરો. અહીંયા દે ને મને. હર્ષ ક્યાં છે મોન? જોરિયો ત્યાં સામે મોન. અત્યારે સાંજ પડી ગઈ છે અને આમ જો અંધારું થઈ ગયું. અને અત્યારે જો રાંધું છું શાક, અહીંયા શાક ચડે છે ને અહીંયા રોટલા થાય છે. અત્યારે મમ્મી અહીંયા શું કરે છે? શું કરો મમ્મી?
બોલો બોલો, અમારે કેનું કરશું? આ થોડુંક સેવ કરી નાખીએ એમ હવે.
હર્ષ, તું શું કે? લાય મારો ડોડો દે.
દઈ દે.
અહીંયા રૂસડું જો હલવાઈ ગયું. તો આપણો ડોડો થઈ ગયો છે તૈયાર. મરચું, પછી મીઠું ને લીંબુ ચોપડીને થઈ ગયો છે તૈયાર. તો હાલો બધા ડોડો ખાવા. અને અહીંયા જો શું કરો?
Edit edit.
Edit તો ખાધો? એકલા એકલા પાર્ટી કરે.
હું એકલા એકલા? તમે પેલા વાટકામાં લઈ લીધું.
તો મેં તો જરી કરી લીધો. તો તમે તો આમ જો બે ભાઈ એકલા એકલા આવી વળે ઓલા ગાડીમાં ગળી જાય અને પછી બે ભાઈ એકલા એકલા પાર્ટી કરે. કા ભૂખ લાગી?
ભૂખ લાગી બહુ.
હાલો શાક ને રોટલા ખાવા વયો.
હમ.
હે?
શું શાક છે?
રીંગણાનું શાક છે ને રોટલા. ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હાલો મળી બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.